નર્મદા જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા બોરીદ્રા ગામના વિવિધ સ્થળોની મુલાકાત લેવામાં આવી હતી. તો આનંદદાયી શનિવાર અને બેગલેસ ડે ઉજવવાના ભાગરૂપે બોરીદ્રા શાળાની પણ મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે આનંદદાયી શનિવાર અને બેગલેસ ડે ઉજવવાના ભાગરૂપે બાળકોને મજા પડી ગઈ હતી. તો શિક્ષક પરિવાર અને બાળકોના સાથે બેગલેસ ડેના ભાગરૂપે બોરીદ્રા ગામના વિવિધ સ્થળોની મુલાકાત દરમિયાન એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. તો બાળકોને વિવિધ શૈક્ષણિક રમતો પણ રમાડવામાં આવી હતી. તો બાળકોનો આનંદ જોઈને શિક્ષક મિત્રોએ ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે ભાર વગરના ભણતરનો આનંદ મેળવતા બાળકો જોવા મળી આવ્યા હતા. તો રાજ્યની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે અમલી કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે શિક્ષણ વિભાગના નિર્ણયને પગલેથી હવેથી શનિવારે વિદ્યાર્થીઓને શાળામાં બેગ લઈ જવામાંથી મુક્તિ મળી છે. તો દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ શાળામાં કરાવવામાં આવી રહી છે. તો શિક્ષણ વિભાગ દ્વારા આનંદદાયી શનિવાર પર અમલ કરવા સૂચના આપવામાં આવી છે. તો વિવિધ પ્રવૃત્તિઓની વિગતો સાથે પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. તો આ ઉપરાંત શાળામાં શારીરિક કસરતો, યોગ, બાળસભાનું આયોજન કરવા પણ સૂચના આપવામાં આવી છે. Bureau report, Khabar Gujarat live.